Navsari એસઓજીએ જલાલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મોટી અનિચ્છનીય ઘટના બનતા અટકાવી છે. એસઓજીએ પરિવાર સાથેના ઝઘડાનો બદલો લેવા માટે ઉત્તર પ્રદેશથી દેશી તમંચો લઈને આવેલા એકવીસ વર્ષીય યુવકની હથિયારો સાથે ધરપકડ કરી છે. પોલીસે તેની પાસેથી પાંચ જીવતા કાર્ટીજ જપ્ત કર્યા છે. Navsari એસઓજીના ઇન્ચાર્જ પીઆઈ પીવાય ચિત્તેના માર્ગદર્શન હેઠળ ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બખ્તીશભાઈ અને મયુરભાઈને મળેલી ગુપ્ત બાતમીને આધારે કાર્યવાહી કરવામાં આવી હતી. ગોપાલનગરથી ગેલખડી જવાના રોડ પર આવેલા જય મામાદેવ મંદિર પાછળ તળાવ પાસેથી આરોપી શિવન ત્રિભુવન પ્રસાદ ને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે આરોપી પાસેથી લાયસન્સ વગરનો દેશી બનાવટનો કટ્ટો અને અન્ય સામગ્રી જપ્ત કરી છે. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં એક દેશી તમંચો, પાંચ જીવતા કાર્ટીજ અને એક મોબાઈલ ફોન મળી કુલ દસ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે આરોપી શિવનને તેના પરિવારના સભ્યો સાથે અગાઉ માથાકૂટ થઈ હતી, જેમાં તેને માર મારવામાં આવ્યો હતો. આ અપમાનનો બદલો લેવા માટે તે ઉત્તર પ્રદેશથી પરત આવ્યો હતો અને સુરતના એક ઈસમ પાસેથી હથિયાર ખરીદ્યું હતું. તેનો ઈરાદો પોતાના જ પરિવારના સભ્યો પર ગોળીબાર કરી તેમની હત્યા કે હુમલો કરવાનો હતો. પોલીસ પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે આરોપી શિવનને તેના પરિવારના સભ્યો સાથે અગાઉ માથાકૂટ થઈ હતી, જેમાં તેને માર મારવામાં આવ્યો હતો. આ અપમાનનો બદલો લેવા માટે તે ઉત્તર પ્રદેશથી પરત આવ્યો હતો અને સુરતના એક ઈસમ પાસેથી હથિયાર ખરીદ્યું હતું. તેનો ઈરાદો પોતાના જ પરિવારના સભ્યો પર ગોળીબાર કરી તેમની હત્યા કે હુમલો કરવાનો હતો. ઝડપાયેલ આરોપી મૂળ ઉત્તર પ્રદેશના ફતેપુરનો રહેવાસી છે અને હાલ નવસારીના ભાડાના મકાનમાં રહેતો હતો. એસઓજીની ફરિયાદના આધારે જલાલપુર પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ મુજબ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
Navsari જિલ્લાની એલસી એસઓબી એલસીબી અને એસઓજીની ટીમ અ, નવા વર્ષના અનુસંધાને પે- અ, પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીની બાતમી મળેલ કે એક આરોપી છે શિવન ત્રિભુવન પ્રસાદ, ઉંમર વર્ષ એકવીસ, રહે અ, રોહિદાસ સોનાવણાના ભાડાના મકાનમાં. એમની પાસેથી એ એક દેશી તમંચો અ, છે અને પાંચ જીવતા કારતૂસ છે. એ આધારે ઈસમને પકડીને એની અંગઝડતી કરતા એમની પાસેથી આ દેશી તમંચો અને પાંચ જીવતા કારતૂસ મળી આવેલ હતા. જે બાબતે એના લાયસન્સ બાબતે પૂછપરછ કરતા એમની પાસેથી કોઈ પણ જાતના લાયસન્સ, પરવાના કોઈ હતું નહીં. જે બાબતે એમની પાસેથી એક મોબાઈલ ફોન, એમ કુલ દસ હજાર પાંચસોનો મુદ્દામાલ સ્થળ ઉપરથી આ જે ઈસમ છે એની પાસેથી કબજે કરવામાં આવેલ છે અને એ અનુસંધાને જલાલપોર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરીને આગળની તપાસ પોસઈ આર એન વસાવા, જલાલપોર પોલીસ સ્ટેશનના હાલ કરી રહેલ છે.
Report N T C News Navsari.